Welcome to my new blog. આપણે નવા વિડીયોની અંદર ભાઈ તમારું સ્વાગત છે. અને આ સવાર સવારમાં જુઓ, આ કાવ્યન ભાઈને ગત્તું જવેળા નહીં, રોજ સવાર ઉગે નવ નવ લઈને આવી. આમ તાક ગયેલા શું કરી તું? આ તમારો દડો ચો પડ્યો? સંગી, શું કરો તમે?
શાકભાજી કાપો, કોબી બનાવે.
સંગી, કોબીજનું શાક કોરું?
કોબી ને થોડું પેલું ચોમીન પડ્યું કાસ તો એરું બનાવી દો.
હા, બનાવી દોરું. તો
મમ્મી ચોમીન બનાવી.
હમ લેટવો
શું ખાવું તારે?
ચોમીન
ચોમીન નો હવાર હવારમાં ઉઠાને ભૂસો થઈ જાય.
એ પણ આયુ અંદર નાખે ચોમીન મસ્ત લાગશે.
તાડો વગ્યો નહીં.
તો શાક બનાવવાનું ઓનું તો કોરું
આ તો ચોમીનમાં નોશ્યું હોય તો આમ તો ચાલો કે સંગી.
ના, અંદર નાખવાનું
નોખશો થોડું, પણ આ શાક બનાવવામાં થોડું કાઢી દઉં.
આટલું બધું ચોમીનનું, આ બધું ખાવાનું.
એટલું બધું ના નાખાય.
તો હેડજે, તાર મમ્મીને શાકભાજી કપાય થોડી.
ના,
શું ના, એમાં શું થાય? આજ શાનું પેપર હે?
ગુજરાત
તે ગુજરાતીના પેપરમાં કેટલું વાંચ્યું?
આજ જુઓ,
બધું.
બાવીસ આઠ પચીસ,
વાહ,
બે પિસ્તાલીસથી ચાર પિસ્તાલીસ ગુજરાતી. આજ ગુજરાતીનું પેપર હે.
બિલકુલ ચોપડી પકડી નહીં.
અને આ ભાઈ બેઠા એ મમ્મીની જોડે શાકભાજી કપાવ.
રાતના બાર વાગે સુધી વાંચી તું.
ઉઠ્યા એવા હવારમાં મોબાઈલ લીધો.
જુઠ્ઠો જુઠ્ઠો, રાતના મોબાઈલ જોતું હતું. રાતના
રાતના ના,
બાર વાગે
નવ વાગે તો મોબાઈલ લઈને બેઠો હતો.
અત્યારમાં ઉઠ્યો એવો આઠ વાગે મોબાઈલ ચાલુ કર્યો.
હા,
પછી હમણાં નવ વાગે જેવો પૂણા નવે મેલાયો. એટલે હવે શું કરવા જોશો?
પછી લખ્યું, પછી લખ્યું.
કોઈ
તો ભાઈ જો, આ કાવ્યનભાઈ સી આપણે ભણી હી છઠ્ઠા ધોરણમાં, હજુ હી અગિયાર વર્ષના નોના હી.
ના
એના હાથના બધા વેજ વેજ ભર્યા લાગી હી અને આ થઈ ગયા મોટા. ખાય ખાય એના શરીર થોડું એનું થઈ ગયું જાડું.
વળાઈ ગયો. ચટકડા વેડા કરે
ચટુકડા વીડા કરી કરીને તેલવાળી તળેલીની વસ્તુઓ ખા ખા કરી. એટલે તો કાવ્યન, આજથી હવે તમારે કસરત ચાલુ કરવાની.
એવું બધું વધારે ભાવે.
રોજ સવાર કે હોદના પુશઅપ્સ મારવાનું ચાલુ કરી દો. તમે લગાવજો વારું, ચલા લગાવી કહો હેડો. એ લગાવો, ઓયટ લગાવો, બેઠા બેઠા હેડજો. વગી રીતના લગાવો બે.
પેટ તો અડી ગયું.
સાતી થોડી નીચે લેજો, સાતી જ નીચે લઈ જવાની.
કથા નેચો હોયથી નેચો થા.
પાછળ ભાગે થોડો નેચો કરો, બસ કાઢો, બસ. હવે પોચ પેલા હાથે કરો ને પોચા હાથે કરો, હેડો.
બસ, હવે પોચા હાથે કરો. એક, બે, ત્રણ, પાંચ. બસ, મૂકી દો, મૂકી દો. હવે હવે કાલ વાત. મૂકી દો, લાગશે. હવે રોજ હે ને આટલી આટલી થોડી થોડી કસરત ચાલુ કરવાની હે. તરત દર્પણમાં જોવાનું ચાલુ ભાઈ ને, અને તરત ભાઈ આપણા સબસ્ક્રાઈબરને બતાવો, જો આ ભાઈ એ બોડી બનાવી છે. બતાવો હેડો, વગી બતાવો, શરમાયા વગર બતાવો. આમ ફરો, મોઢું આમ કરો તમે. બસ, હવે બતાવો. વગી રીતના ફૂલાવો, ફૂલાય નહીં હજુ. હાથ લઈ જાઓ આગળ, હાથ અહીંથી ઊંચો રાખવાનો. હા, તો ભાઈ આ કાવ્યન લાયા એ મેળામથી આ ગાડી ત્રણ દાડોથી પડી હે. સો રૂપિયાની લાયા એ, પણ ગત્તું ચલાવતા નહીં. અને ઓના સો રૂપિયા આલીને આયા હીરા. ચલાવજો, કેવી ચલાવે? શોર્ટ બ્રેકવાળી. અને સો રૂપિયા આલીને આયા એ ભાઈ. ઓના સો રૂપિયા હાલો આવી ગાડીના. મેં ત્રીસ રૂપિયાની મોટર હ. ના, જો આવી રીતે ચલાવાય? ચલાવવાની રીત જો. આવી રીતે ના ચલાવાય, એ રીતે તો બગડી જા, વાયર ખેંચાઈ જા. આ અહીંયાની માએ અહીંયા કોઈ શીખવાડતો નહીં અને અડમાલો.
એ અડમાલા અડમાલો આ તો મસ્તી ખોર દોરડું પકડી ભમાવા ઢૂંચ્યાઈ.
બે આજે સંગી બનાવી રહી હે ચોમીન. આ ચોમીન બનાવવાનું હ, તો કાવ્ય નોમ આવો.
ચોમીન બધાનું કાવ્યનું ફેવરેટ વધારે.
આ તમારા માટે તમારી મમ્મી ચોમીન બનાવે હ, તો તમારે મદદ કરવાની કે નહીં કરવાની?
મને આવડતું જ નહીં બનાવે.
બોલો, મને નહીં આવડતું. એ શું હ?
ના પાવ
આ ટોમેટો કેચઅપ.
ઓમ કરજે, બતાવો હેડો વિડીયોની અંદર. બીજું શું હ?
આ બે હક્કા નૂડલ્સ મસાલા.
ચોમીનમાં નોખવાના.
ચોમીનના મસાલા હે.
અને ટોમેટો.
એ શું હ? ચોમીન બતાવો.
અને આ બધું
ચોમીન
અને આ બધું એના અંદર નાખવાનું.
શું? હા, બધું શિમલા મિરચી, ટોમેટો, કોબીજ ને.
કોબી, મઈ, ટામેટા.
હમ.
બરાબર. તો તમને આવડે બનાવતે?
કાવ્યને આ જ બનાવવાનું હોય.
તો કાવ્યન તમે બનાવો આજ.
કાવ્યને ભાવે તો કાવ્યને બનાવે, બરાબર.
આપણા આ વિડીયોને આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. અને આ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો ભાઈ.